કાળુબા, સુનિલભાઈ આજકાલ ઘેર પ્રોગ્રામ રાખ્યો હોય એટલે મજા આવી.
બોલો બોલો નિખિલભા. જબરજસ્ત પ્રોગ્રામ રાખ્યો, પેલા અંતાક્ષરીનો પ્રોગ્રામ અપાવો.
તમે કહી દઉં, વાપરી લો, ગમે તેટલી ટીમ હોય આમાં
આપણે પાછું પડવાનું નહીં.
દીવાવાનું નહીં આપણે, બરોબર?
હા,
તમે કહી તમારો ભાઈ બધા ગીતો યાદ કરીને આવ્યો આજ તો.
હું વાત કરો નિખિલભા, ના હોય આપણે તો પાછું પડવાનું જ નહીં કોઈનાથી.
બૂમ પડાવશે આજ તો, તમે જુઓ ખાલી. આજ તો પાછું પડવાનું નહીં ને. પેલા હસી દત્તુભા અને હું નામ પેલા રઘુભા અને પેલું લેબુ ને રાહુલ બધા પટાવાના યાદ તો.
રઘુભા ને રાહુલભા ને પેલા લેબુભા બેબુભા આવશે બધો. અને આપણે ભાઈ ગોળા ખાવાનો પ્રોગ્રામ રાખેલો પાવ,
હું સરસ છે ખબર કે જે હારા ને એ ટીમ ગોળા ખવડાવવા લઈ જાય.
ગોળા ખવડાવવા લઈ જાય આપણે ચોપડીપુર બજારમાં, બરોબર?
બરોબર? હા, આપણે શિવપુરના પ્રખ્યાત પટાવાના આજો,
હા બા, બધો ને બે બે ટીમ વાળા પટાવાળા આજે ગમે તે.
ગોળા ખાવા જવાનું.
હા
કેવા ટાઈમ ઉપર બોલાવી એ શી કહું, શું કોમ હોય અત્યારનો?
એ ખર ઈવન છે કે હું કોમ હોય.
એ ભાઈ આપણા મેવાના જ બોલાય પા.
એવું હે? આપણે બેને જ કીધું હે?
ઓવ, હજી ખબર નહીં હોય બીજું કોઈ આવતું હોય તો.
જઈએ તો ખરા, જઈને વાત.
અત્યારે હેડો તો ખરી.
શું કેવું?
હવે હેડો.
રાહુલભાઈ, આજે બૂમ પરાવવાની તમને કહું આપણને સુનિલભાઈ, આપણે પેલું નામ ઊંચું એવું કરવાનું.
આપણે બે જણ ગોઠવા નહીં જો. બરફ તો આપણે જ ખાવાનું.
હા બરોબર, તમને કહું એવા ગીતો ગાવાના, ગીતો જ ગાવાય તમને કહું બધે બધા.
ચાલો, બધો હિન્દી ગુજરાતી બધો કહી દેવાનો જે આવડી એ.
તમને આવડી ગીતો?
મને થોડો થોડો આવડી દત્તુ પાછો તમે કહું કે લઈ જાઓ.
આપણે જીતશું ને એટલે આપણે અમે વાળા ઘોડો ખા લઈ જઈએ તમને કહું.
હા, આપણે ખાઈ જ લેવાનો ગોળો તો.
આપણા હારવા નહીં, આપણે પૈસા જોઈએ ને આપણા બાજુ, એટલે એરા ઘોડો આપણે એ ને એરા ખવડાવવા જોઈએ તમારે.
હા,
એય, કઈ જાજો.
અરે આ સુનિલભાઈ ઘેર જતા હતા.
સુનિલભાઈ ગયા પેલા અંતાક્ષરીનો પ્રોગ્રામ રાખ્યો.
અલે અમે તો કીધું ને, અમે ખાલી બોલાય એ હોય.
એટલે આ પાછા
તમે તો ત્યાં
અમારે અમારે કીધું છે.
એટલે આ જતી આ દત્તુભા જતી આ તમે આ ચકરી કેવા હેડી કો ભિસકાતા ભિસકાતા.
આ જો કી હારે હેડી.
ઉડતા ઉડતા હવા મોય તમને કહું.
હા, બધું ઉડતા ઉડતા.
લેબુબા હું હા
આ તો મૂર્ખા રે ને, જોન તો નડતા જ હોય આપણો.
હા
ચારે ચાર એવા ઓવે મૂર્ખા એ બધા.
હમ જ ભટકોણા ના આપડે. હા,
કાળબા તમે ફોન આવ્યો તો? ના ના, લે ફોન નતો આવ્યો, નિખિલભાઈ એમ બોલાયા મને.
મને સુનિલભાઈ કહેવા હતા ઘેર.
નિખિલભાઈ કહે કે પ્રોગ્રામમાં સુનિલભાઈ પ્રોગ્રામ રાખ્યો,
તમારે દત્તુબાને કીધું છે એટલે દત્તુબા લઈને આયા વાંધો.
એવું હતું.
આના બે તો ફેર પાછી રહી તમને કહું, ફેલ પાછી રહી બે.
અને હું કહું આ લેબુ તો કઈ આમંત્રણ આલ્યું હોય કર.
આ રઘુભાઈ ને લેબુબા તો કોને બોલાયો કર?
આ દારૂડિયા
માપમાં બોલ, માપમાં બોલ.
આ દેવરાઓ કોને બોલાયો કર?
આયોજન શું રાખ્યું સુનિલભાઈ?
પાછા તમે બેવડા,
એ મોન વગરનું ના બોલજો, મોન વગર ના બોલી ના તને ભમાય ના કબી હાલે.
તને મોનથી બોલતા નહીં આવતું તો હું કરવા બોલી? અત્યારે ઝઘડો થઈ જાય, સમજાવો.
લે મને સમજાવો યાર રાહુલભા, નકર મારો
તઈ ઝઘડવા આયા શું કરવા આયા?
એ તમે ઝઘડવા આવ્યા કરો.
પણ યાર હું કોઈ બોલે કે દારૂડિયો, હવે શું કરવાનું મારે?
બસ પટી.
જે સાહે હવળી.
લેબુબા આપણો બંધ થઈ જાઓ.
માપમાં બોલવાનું એટલે ભાઈ અમે ખમતા નહીં બા.
એ મર્યાદા ચો લે
હા, ઉપર ઉપર આ ધાબા પર.
ઉપર આવજો રાખ્યું.
ઓ ઉપર ઉપર આપડે
હા, ઉપર આશ્યું આવજો.
મરે મરે, અરે ઉપર મરે.
બધી સગવડ હા સુનિલભાઈ? નહીં,
બધી બધી સગવડ ઉપર આવો.
પોણી બોણી ની બધી હે ને?
હા હા, બધું બધું.
હા હા,
કાળુભા, દારૂડિયો બધા બોલે એને તો હરાવ જ પડશે હો આપણે.
એને તો હરાવ જ પડશે. બહુ બોલે ને એ ચકરી બહુ બોલે.
એ એ શું બોલ્યા તમે?
એ ચકરી બહુ બોલો. હા.
લેબુબા, આપણે ખરો માથા ભારે તમે કહો.
હા,
અમે બે વાઘ હતા, વાઘ છીએ ને
અમે માથા ભરાય છીએ.
તમે તો
આ લેબુબા તો લડ
વાઘ
પટાવાના એ.
લડ કરી લે.
ભાઈ આમાં લે આ
આગા જો.
મને જવા દો પેલા.
સુનીલભાઈ તો બધી તૈયારીઓ કરી દીધી સુનીલભાઈ.
અલે આ લેબુબા ડાયરેક્ટ બેહી ગયા.
શાંતિ સુનીલભાઈ?
ચપ્પલ કાઢો,
હા હા, શાંતિ.
હા
સુનીલભાઈ,
સુનિલભાઈ
ચપ્પલ કાઢો, ચપ્પલ કાઢો.
આવો લેબુબા.
એટલે હાથ તો મિલાવો યાર.
સુનીલભાઈ તો તૈયારી ચેવી કરી લે જબરદસ્ત.
ચપ્પલ કાઢો.
રાહુલભા, હા નિખિલભાઈ
હા લેબુબા, બેહો.
દત્તુભા, ઓ મારા દોસ્તાર,
તૈયાર જબરદસ્ત કરી લે. હા હા,
હું કહું,
શું હોય યાર?
મજા ભાઈ મજા.
બેહો બેહો
ઓ ઓ એ
બેહો બેહો બેહો.
હા સુનીલભાઈ, ચપ્પલ બપ્પલ કાઢી સુનીલભાઈ.
ભાઈબંધ, એ દોસ્તાર, પેલા દોસ્તારને તો બોલાવો યાર.
ચપ્પલ મારે કાઢવાના છે.
મારે જબરદસ્ત હો ભાઈ વાળી ભાઈ.
આ લેબુબા
હા હા,
હું કહું,
ચપ્પલ હું કાઢતો ભાઈ, તમે કાઢતા હો.
આપણે ના કાઢે, આપણે ના કાઢે, આપણે વાત છીએ.
આપણે બેહો આટલા બેહો.
ઓ દોસ્તાર, તો આવો યાર અમાર.
નિખિલભાઈ આવો.
હું કોઈ ગંજવાડતું નહીં, ફટ લઈ આવી બેસી જાય યાર.
તમે યાર લેબુબા, તમે ગાય ગાય જતા રહ્યા.
તો લો,
અરે યાર દોસ્તો, હારું બેહો.
આયોજન સારું કર્યું કેવું?
હે નિખિલભાઈ,
આયોજન તો સારું કર્યું, હું કોઈ ગંજવાડતું નહીં હોય, એમ બેસી જાય ફટ દઈ.
એ એ
લો,
ફોન નજીક લાવો છો.
બંધા ધક્કો મારતા પડે નિખિલભાઈ, આપણા આટલા નિખિલભાઈ
જોજો પા ઊંધા ના પડો.
થોડું આટલું લાવો યાર.
જો કે કેમ બેઠા એને આપણાથી બે છે,
સાહેબ કાળુબા બાજુ બેસજો, તમારી ટીમ બાજુ.
અમારે ચાલશે.
આપણાથી બે છે.
તમારે મોટો તો આગળ જો રાહુલભા.
બરોબર
એટલે અમારા હા ભાઈ નિખિલભાઈ, નિખિલભાઈ
તેનું આયોજન આ બધું યાર બોલાય.
આપણે યાર હું આજ આવ્યો તો થાક્યો તો તે હું કહું બધાને બોલાવું, બધા ભાઈબંધો ભેગા કરું અને કહું અંતાક્ષરીનો પ્રોગ્રામ રાખીએ. એટલે હું નિખિલભાઈને કીધું કે નિખિલભાઈ આવો, આપણે બધું રાખીએ, તમે આવો.
આયોજન સારું કર્યું અને યાર.
બરોબર.
અને તમે પેલી બોલી કરી ને, મેં કીધું તું તમને એની
એવું
ઇનામ હું ઇનામ
ઇનામ જે ટીમ હારા એ ગોળા ખવડાવવા લઈ જાય.
તમે ખવડાવી દેજો ગોળા તાર, અમે તો જીતવાના જ છીએ.
હું તમે જીતી રહ્યા.
જે હારશે ને એને ગોળા ખવડાવવા પડશે.
આ બે વાઘ બે તાજે કોઈ ના જીતે.
એ માપમાં બોલ, આ બકરો ગોટતો એવો નહીં.
એ બકરી,
એટલે આ માપમાં બોલજો હવે યાર.
હું કોઈ ગામમાં ગંજવાડતું નહીં ને અરે ઓય જો કે ચલો પાર કરીને ઉપર બેસી જાય પા.
તારે 20 રૂપિયાની પોટલી પી લાવે, ગરમી કેટલી દેખો કે.
બે બે દારૂડી આઈ પા.
એટલે મને ના બોલો, મને કાર ચડે બધા.
અને ઓપડો તમે કોઈ અમે ઇનામ નહીં આયા, બેહવા નહીં આયા.
પણ અરે બોલ બોલ કરી યાર, સમજાવો તમે થોડું, નકર પછી ભમા પડશે યાર.
તમે ગાવા આયા તો અમે ગાવા જ આયા.
હા તો ચાલુ કરો સુનિલભાઈ, હેડો તમે.
તો ચાલુ કરો. હું કહું તમે બખાડા ખોટા કરો યાર.
કાળીઓ કાળીઓ વધારે બહુ બોલો.
હું કહું, બેઠે બેઠે ક્યા કરે, કરના હે કુછ કામ, લેકે અંતાક્ષરી પ્રભુજી કા નામ.
બસ ચાલુ કરો લેબુબા.
મો પગ બે ચકરીઓ.
આમાં કોઈ ગીત ગો.
લેબુબા મો આયો મો.
હા હા, તમારે કોઈ યાદ આ?
ટાઈમર ચાલુ કરો તાન.
બરાબર, ફોન લેતો 2 મિનિટ, ફોન નહીં, ફોન
લે તમે યાર
એટલે હું રાખો સુનિલભાઈ તમે.
ફોન લાવી.
આ સુનિલભાઈ જોતા નહીં.
અલ્યા ચમ આમ લે.
હા આવ્યો આવ્યો
આ આયા સુનિલભાઈ, હેડો ગયા જલ્દી યાર.
યાર, ફોન તો લાવવો પણ.
સુનિલભાઈ તમે પેલા માણસો થાકી જોય ને તમે ચો નાહી જોય, એના થાકી ગયા હેતાથી.
લે હવે ચાલુ કરશું, ઓન મારા ઉપર આવી દઉં ને.
લ્યો મો ઉપર ગીત ગો. ઓ
નવ પર ગીત ગણો.
લે ટાઈમર સ્ટાર્ટ.
લેબુબા હું કહું તમાર
હા
આ નિયમો તમને કહી દઉં.
મા ઉપર ગીત.
જો હવે નિયમો છે ખબર, જે બે ટીમો હારશે ને એ તમને જે જીતે ને એ ટીમ એને 25 50 50 50-50% કરીને તમે ગોળા ખાવા લઈ જઈ.
હા, 50-50%. બરોબર.
આ ગોળા ખાવા તો જવાનું આપડા.
ગોળા ખાવા પછી સિદ્ધપુર ચોપલીપુર.
એવું એમ?
પ્રખ્યાત નહીં આપણે યાર.
હા સારું.
તો ચાલુ કરશું ને.
બે ટીમોનો ભાગ હે ને.
હા, બે ટીમોનો ભાગ.
મ
મો ઉપર ગો, સ્ટાર્ટ ચાલુ કરો.
બરોબર
વાહ,
ઉભા રહો ઉભા રહો, ટાઈમર સ્ટાર્ટ કરવા દો. સ્ટાર્ટ.
લેબુબા હું તમને કહું મા ઉપર ગીત ગાવાનું.
હા કો, હા કો.
મય મર્યા.
હા, મસ્ત ગીત આલ્યું હો તમે. માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે, અડતા હતા મારી માતે પૂરા કર્યા છે.
મને બહુ પડ્યા છે હતા મનના મારા કર્યા છે તારા આશીર્વાદ.
માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. છ આવ્યો ભાઈ, વન સાઈડ જાય હો, છ ગોળો.
છ બોલ છ આપણે છ
કાળુબા ગીત ગો, ગીત ગો.
કાળુબા
છ
ટાઈમર સ્ટાર્ટ હો.
છ તો કાઠું કર્યું હો.
છ તો મારું વારું કાઠું તો કરે. આ મારા જબરજસ્ત કીધા આવી વાળી છ.
તો ભણ મને યાદ છમ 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 છમ
આવી
વાહ વાહ,
છમ છમ મેં નાચું આજ છમ છમ છમ.
નિખિલબા કાળુબા તો કોમેડી
માયું
આહા, આ કરી રહી જો કા રે.
કરી અંગાત.
માયો માં
માં માં
ઉપર ગોળો તમે ભેદી હેડો. Timer start.
જે તો યાદ હે?
યાદ નહીં યાર,
આ ફોન ભૂલી જાય દત્તુબા.
હું કહું
તમે ફરમાઈશ પૂરી કરો ને.
માં, તમે જ પેલા ચાલુ કરો, પછી હું આવું પાછળ.
ટાઈમ પટી જાય હોય ફરમાઈશ કરતા કરતા.
ચાલુ કરો હાલો.
મૈયા યશોદા તેરા કનૈયા તંગ મુझे કરતા હે, સંગ મુझे અપમરતા હે, મેં બચી રામજી કી કૃપા સે.
તેરા કનૈયા જે કરતા હે
સાર સૌ પર.
સ
ગો સ્ટાર્ટ ટાઈમર.
અલ્યા તારી પેલું ગાયણ જૂના જમાનાનું, આપણા જમાનાનું.
એવું હે?
સનેડો સનેડો લાલ લાલ સનેડો, સનેડો સનેડો લાલ લાલ સનેડો.
લાલ લાલ સનેડો, લાલ લાલ સનેડો.
રાયડો ગો ભાઈ.
રોબો સ્ટાર્ટ. Timer start.
રહું પકાડું બા
એક ગીત છે રા ઉપર, ભજન છે.
ગઈ કાઢો તને તમે હેડો.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હો આયા.
એ આયા મો યાયો યા યા ઉપર ગો રાહુલભાઈ
Timer start હો. યા ઉપર ગોળો.
યારા તેરી યારી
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 કો मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना, તેરી જીન પટી ગઈ.
કો કરેગી દુનિયા અફસાના. નહીં બધા નહીં ગાવું બરોબર.
ના ના
તમે યાર તો લોબુ કરો.
ના ના
યાર
આખું ગીત ગાવા જોઈએ.
ચી આવ્યો સબ
ના આવ્યો ભાઈ, ના આવ્યો લે.
આયા ન ન
ના
ના કો તો ના બે ભાઈ.
હા, હું પોચમાં.
લે બુબા, હું કહું ઉભા રહો.
કેવું?
વાહ વાહ વાહ, તમે જબ્બર ગાના લો.
હા, આ તો એરી કઈ લો.
નગાર સંગ ઢોલ વાગે, ઢોલ વાગે, નગાર સંગ ઢોલ વાગે, ઢોલ વાગે.
ઢોલ વાગે વાગે સંગ ઢોલ વાગે.
ગાયડો
ગોબર સ્ટાર્ટ.
ગ આયો ગ.
ગ
ઉપર જબરજસ્ત.
નિખિલભાઈ ગ આયો ગ.
ગ એટલે ઘરમાં નહીં રહેતા, ઘર ચોથી ગાજી.
નિખિલબા, કાળુબા, ગો પર ગોળો.
કાળુબા તો વિચારવું પડી ગયા. લેબુબા આપણે તો હારવાનું જ નહીં પાવો.
ગ ગણપતિ આયો બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયો, ગજાનંદ આયો, રિદ્ધિ સિદ્ધિ લાયો.
હા, રીધી સીધી લાયો ગજાનંદ આયો, રીધી સીધી લાયો.
યાયો
ય તમને તો યાદ ના હશે જ, મને ખબર.
યાદ યાદ
એ તો યે
યાદ યાદ
ટાઈમર સ્ટાર્ટ કરો સુલંકી.
ચાલુ ચાલુ જ છે.
તારી જિંદગી થી જાતી નથી, દર્દ હવે દિલનો સહેવાતો નથી, તારા વિના રહેવાતું નથી.
તારા વિના રહેવાતું નહીં.
થા થયેલો
ડોહો હિન્દી ગીત જબર ગાયો હારું.
ચકરી ગુજરાતી
થા ઉપર ગીત નહીં આવતો.
ગુજરાતી અંદર
અસ્કર થા ઉપર ગીત
તો ઉપર એક એક ગીત ના આવે.
અક્ષર બીજો દ આલો દ ઈયો.
નહીં, અસ્કર બીજું આલો.
ત આવે ત થનો ત થાય ત ઉપર ગોડો.
અરે ત આલો.
તો ઉપર ગોળો
તો ઉપર.
લેવું વાળો બધા ગીત ગયું જોઈ લો તાને.
દારૂ બધું યાદ રહે.
લેબુબા હું આવી તો આવ્યો તો આલ્યો ઈવોને.
હા,
ના, દારૂ પીને બહુ ગીતો ગાય.
રઘુબા તો ગાતા જ નહીં, ખાલી આલી કોઈનમાં વાતો કરી.
તો ઉપર સર.
ટાઈમર જોતા રહેજો.
તેરે બિના અબ હમ રહ નહીં सकते, તેરે સિવા દર દૂર મેરા, હમ તેરે બિના અબ રહ
ઈ શકતે
નહીં શકતે.
નહીં सकते, તેરે બિના ક્યા જિંદગી.
એ મોનમાં બોલ થોડું.
મોનમાં બોલ દારૂડિયા, મોનમાં બોલ.
લેવું બા તમે મર્યાદી આલો યાર.
એ મા મર્યાદા બોલો તમે.
સુનિલભાઈ સમજાવો યાર.
એટલે તો કહું મર્યાદા બોલો લેવું બા.
એ ભાઈ, તમાર ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો, કામ કરો.
ટાઈમર સ્ટાર્ટ જ છે લેવું બા.
ગાયો
ગ આયો ગ, ઘરનો ગ.
Go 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 go.
ગમર ગઢુલિયો આશિકોના આશિકોના આશિકોના, હે આશિકોના રાજમાં ગમર ગઢુલિયો, ગમર ગઢુલિયો, ગમર ગઢુલિયો. લા
લ લ
લવ પર ગોળો.
લા આયો દત્તુબા, લા દત્તુબા લા.
લાયો મન.
લ ગો
તમારે ગાવાનું
લેલા મે લેલા કેસી હું મે લેલા.
ઓહો,
દત્તુબા બગડ્યા.
લેલા મેં કેસી લેલા લ આયો.
લા તમારે.
Timer start.
લા પાછો આલ્યો આપણે.
ઓ લવ પર કયું ગીત? હા?
લખોટા ગા.
એટલે ખોટા કીધું લે બુબાન તો.
એ તો મજાકમાં કીધું.
એ લખોટા જેવાય
ટાઈમર ચાલુ થયો ભાઈ.
ચાલુ ચાલુ.
લેલા મજનુ કરતી તી જોને જાતને લેલા મજતી તી તાયડ તમા ઉપર ત.
હા હા મજતી તી. તો
ત ત તપેલી નો ત.
હા
હા,
એટલે મુરે ને ગોડો નહીં.
ત તપેલી નો ત આયો.
કાળુબા તવ કોક કરો, નકર લોચા જ છીએ આપડે તો.
કશું લોચા નહીં.
તરબૂચ
આપણા તો ગીત કે ઢગલો હે.
ગો ગો તાન.
ગોકા ગોકા યાર.
તેરે નામ હમને કિયા હે સનન અપના સારા સનમ.
યા હે જીવન અપના સારા સનમ માય મોમ.
મો પર ગોળો. Timer start.
વાહ,
આ કૌડીઓને તો ગાત જ દી આવતું. બોલો, હવે તો અમારે શું કરવાનું?
તમારે આવડે ને
તમે વાતો ના કરો, ટાઈમ પટી જાય તમારો ભાઈ.
તમારો ટાઈમ પટી જાય પછી
તમારે દત્તુભાઈ વિચારી આપો, તમને આવડે તમે ગો. ચાલુ કરો તમે પેલા.
નહીં આવડતું.
હવે ચાલુ કરો.
હવે એકબીજા વાતો કરવા માંડે, આ પટ્ટે જ છીએ.
તમે નહીં પટી એટલે ગોકાઈ યાર તમે યાર.
પટે જ છે.
ગો ને કે બરફ ખવડાવવો પડશે, ગોળો ખવડાવવો પડશે તમારે.
એટલે ગાવ કરો યાર. ગોળો તમે નહીં ખવડાવીએ.
ચલો 32 સેકન્ડ.
તમે ચાલુ, હું ચાલુ કરું, તમે ચાલુ કરો.
તમે ચાલુ કરો, હું ફોન ચાલુ.
માં ઓ મેરી માં મેં તેરા લાડલા.
ઓ મેરી માં લાલ
લવ ઉપર ગો તમે.
લાડલા
લવ પર.
લો પર
ન ચાલુ.
અરે પટે જ છીએ હો, લવ પર ગીત જ નહીં આવડતું.
સ્ટાર્ટ સ્ટાર્ટ.
લવ પર લેબુ લેટવું,
હા બરોબર, લેબુ લેટવો.
લેબુ લેટવું, રઘુ પોટલી.
લેલા મલે લે લે.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયું, ટાઈમર સ્ટાર્ટ જ છે.
લે લે.
આ રઘુબા તો યા ખાલી એમને પીન આવી જાય.
લખો તો જ્યો.
આ ડોહો જીવો. હા હા, પેલું મને જૂના જમાનાનું ગાન હજી યાદ છે હો. તમને યાદ ના હોય? હા, પેલું ગીત મને યાદ હમણાં આવ્યું. ઓ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ચોથી ભાડે ધણીનું સુખ જોઈને.
તું તો તારા ઘરવાળાને ક્યાંથી બાળે ધણીનું સુખ જોઈને,
એ લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ચોથી ભાડે
તું તો તારા ઘરવાળાને.
હવે એક ગીત આવડી, બસ શાંતિ રાખો હવે હેડો.
ધણીનું સુખ જોઈને. ના હેડો, ના ઉપર ગો.
નવ પર ગીત ઉપર ગો. ટાઈમર સ્ટાર્ટ હો તમારો.
પેલું ગયેલો
હા હા હા,
ગયેલો ગયેલો, તમે ગયેલો યાર.
તમે નિખિલભા ગયેલો કે તમારો અવાજ હારો આવે.
એ નદી કિનારે નારિયેળી ભાઈ, નારિયેળી રે, નારિયેળી રે.
નાળિયેરડી રે, નાળિયેરડી રે, બોડા રે, નાળિયેરડી રે.
ચિયો ગાન લાવી યાર. અરે
રાય રઘુ પર રઘુનો રાયો.
નવ પર સ્ટાર્ટ ટાઈમર.
ઉભા થઈ ગરબા ગાવાનું ગીત છે.
ગરબાઈ
એ રોમ તારી વાદી મોકના છે વિવાહ, રાહુલ ભાઈ ના વિવાહ ને
તારી મોકોના છે વિવાહ.
નિખિલ ભાઈ ના ઉજાગરા.
ઉજાગરા
એ મારા છે ઉજાગરા હોય.
તાવું જગા જ હોય ને તમારે.
ઉજાગરા ર ગોર
રાવ ઉપર ગયો તમે.
નવ પર ગીત ગો, ટાઈમર સ્ટાર્ટ હો.
ઉપર.
ઓહો,
સ્ટાર્ટ, ટાઈમર સ્ટાર્ટ. બધા ના બોલતા ફેટ મારે.
એ રમતા જો.
આઈ ગયું, આઈ ગયું.
આગળ
બેજો કિશોરજી.
આઈ ગયો. હા, તને અરે આપણા ભાઈઓ માટે રોયલે લાય વાર ચાડે કે બાયુ મારા ગોમને ન ચાડે. ના હેડો
હા,
હા,
ના.
નવ પર ગો.
ચાડી
હવે ચાડી દાવ.
એટલે ડર આવે યાર.
ગો ગો કાળુ બા.
હા તો લો, તમે ફાવે ને રાખો તમે તાર.
નંબર 1.
લડ.
ભુવાનું ગીત તમે ગાઓ કે હું ગાઉં?
હા, મને યાદ આવ્યું, મને યાદ આવ્યું, પણ તમે બેન યાદ નહીં હોતો.
તમે કહો કે યાર.
તમે તમારો
પછી તમે આવી જજો પણ હો. હે ડમર ડાકલા વાગે, હે મારી ડમર ડાકલા વાગે.
વાગે
હે આઈ આઈ કાળુ ભાઈ, આઈ ભાઈ, આઈ આઈ.
એ કાળબા,
ડમર ડાકલા વાગ્યા.
આ આવું આ દાખલા દાખલા એવું ગીત કહેવાય? તમારે દાખલા વાગે એવું કઈ ના ભાઈ, બીજું ગો, બીજું ગો.
એ ગીત વાગે.
પૂછી લો, પૂછી લો, પેલા બધા પૂછી લો ગીતા નહીં.
ગીત છે ગીત.
ગીત છે, ગીત છે.
યસ યાર,
લેબુભાઈ, એ તો ગીત છે યાર.
એ આવ્યો.
યે ઉપર ગોળો દત્તુભા, Time start.
ઉપર ગો.
યાયો
લેબુભા વિચારવા માંડ્યા દત્તુભા.
તારી જિંદગી
આઈ ગયું.
આઈ જો.
ગાયું તો ખરી તમે યાર, તમે જ ગાયું.
તમે જ ગાય તમે.
હા, રીગો. એ તો તમે ચાલુ કરો ને.
ગાઉં પાછા.
હો,
યાદ કરું ત્યાં આવજે સધી, યાદ કરું ત્યાં આવજે.
યાદ કરું ત્યાં આવજે.
સધી ત્યાં આવેલો.
ચિયો
ધ ઉપર ગોળો.
The.
The the time start.
the ભાઈ, ધ ઉપર કે ગાન નહીં આવતું.
સા ભાઈ, બહુ ગીતો યો બહુ છે.
બહુ ગીતો, બહુ સી ગીતો.
ભાઈ નિખિલભાઈ ગઈને બતાશે.
અને નિખિલભાઈ જીવા દેવા નહીં પા.
ધ
ટાઈમ ચાલુ કરી દેજો.
ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ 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 ચાલે ધૂમ ચાલે ધૂમ ધૂમ. મ મ હેડો, મ ઉપર ગાઓ.
આવી આવો ગીત.
નો બગો ટાઈમ.